તો મારી જનની ના, મારી જનની ના, હવે જનની ના, જનનીની વાત આવી એટલે એક નાનકડી વળી એક મિનિટની વાત ધરાર યાદ આવે છે. અહીં અમે ખારવા સમાજની વાત કરી, ઇતર સમાજની, એ બધાની વાતો સારું જેનામાં થયું એ અમે કરતા હોય. કોળી ભાઈઓ ઘણા બેઠા. બાપુ, એક ગામડાની વાત છે, એક રાજાની, એક રાજાના ખળાવાડ અને બાજરો ભાદરવા મહિનામાં પાકેલો, અને રાજાનો રાજાએ પડકારો કરીને કીધું, કોક ગામનો એવો જુવાન ખરો કે આ બાજરો પાછો લેવાઈ જાય ખળેથી ત્યાં સુધી રાતનું એનું રખોલું કરે. ચોર લોકોની બહુ, લૂંટારાઓની બહુ ફાટ. એમાં એક તરવરીયો કોળીનો યુવાન ઉભો થયો, ઝીણીયો એનું નામ. યુવાન ઉભો થયો ને એને કીધું, હું રક્ષણ કરીશ બાપુ, આપણા ગામનું પાણી નહીં જવા દઉં. પોતાના લગ્ન થઈ ગયા છે એ જુવાનને, બે ત્રણ બાળકો છે. પોતાની સ્ત્રીને ઘેરે ઝૂંપડામાં રાખી અને રક્ષણ કરવા પોતે જાય છે. તરવાર છે, તરવાર લઈ અને બાજરાનું ખળાનું, રાજના ખળાનું રખોલું કરે છે. અને એમાં રાતે લૂંટારાઓ આવ્યા દહ બાર જણા ગાડા લઈને, હટી જા કે નકર મારી નાખશો, અમે બાર જણા છે, કે હું જીવું છું ત્યાં સુધી એક મુઠ્ઠી અનાજની તમને ખાળાવડમાંથી લેવા ન દઉં. રકઝક થઈ, વાત થઈ, એટલે કીધું કે મરી જાય, કે એક કામ કર, ભેળો તને ભાગ આપશું આ બાજરો વેચીને, એના પૈસાના અમુક ટકા તને આપી દેવું, અને તારે તો કાયમના માટે રાજા તને હું આપી દેવાનો? કે ઈ હું નથી તો તો મારી જનેતાનું ધાવણ લાજે, હું કોળીનો દીકરો અહીંયા એક જીભાન દઈને એનું રક્ષણ કરવા માટે આવ્યો છું. ટૂંકમાં વાત કરું છું, બની ઘટના, રગઝગ થઈ. ઓલા મનાવે તારા બાયડી છોકરા રખડી જાહે, શું એટલી બધી મરવાની પડી છે? કે મરવાની કોને કોને પડી છે એ તો નજીક આવો તો ખબર પડે. ઓલા તૂટી પડ્યા ભાલા તરવારું લઈને. આ ઝીણીઓ કહેવાય છે કે લડવા માંડ્યો, એકનું ફોડું ઉલાળ્યું, બે ના, ત્રણ ના, પાંચ ના, પાંચ હાથને એકલા એ વેતરી નાખ્યા, તરવારથી મારી નાખ્યા અને પોતે ભાલેથી વેતરાઈ ગયો. પાંચ હાથને માર્યા, પાંચ બે પાંચ બચ્યા, એ ભાગી ગયા. અને દેખારો ને પડકારા સાંભળીને ગામેડું ખબર પડી, ગામમાંથી દોડી દોડીને હથિયારો લઈને બધા આવ્યા. તા તો બે ચાર પાંચક જણા ભાગી ગયા, પાંચ હાથના ભોડા રોડવી નાખ્યા અને પોતાને આતરડા બહાર નીકળી ગયા છે ઝીણિયા કોળીના. તેદી લાગ્યા તા તાળ તને ઝીણા ઝીણા ઝીણિયા, એ ઝીણિયા કોળીના આતરડા બહાર નીકળી ગયા તા. છેલ્લા ડહકા લેતો તો ગામમાંથી કોઈ હળી કાઢીને બધા આવ્યા. ઓલા તો બચ્યા ઈ ભાગી ગયા, ઓલા બીજા મરી ગયા, એ ઘાયલ થઈ પડ્યા હતા, મોતના ડહકા ભરતા હતા. પણ ઝીણિયા કોળીએ છેલ્લા શ્વાસ લીધા અને બધાએ આવીને પૂછ્યું, અરે અરે ઝીણિયા ભારે કરી તને લાગી ગયું? તો કે લાગી ગયું એ બધું જવા દ્યો, પણ ઓલા ભાગી ગયા એ મુઠ્ઠી બાજરો તો નથી લેતા ગયા, નકર મારી જનેતાનું ધાવણ લાજે હો, હું અહીંયા જીભાન થઈને ઉભો તો. જીભાનની વીરત્વની શું તાકાત હશે એ નશા કુકદી જીવનમાં યુવાનો ઉતારી લેજો, ખબર પડે. અને છેલ્લા શ્વાસ છોડ્યા. ઓલાએ કીધું કાંઈ નથી લઈ ગયા, ગાંઠના હાથ પડ્યા છે અહીંયા વધારાના, એના પડ્યા પડ્યા રહ્યા હાથ જણા. અને પછી ઈ બાઈ કોળીની દીકરી અભણ બાઈ એક દી રાજા પાસે જાય છે, પણ દરવાજેથી માણસો અંદર જવા દેતા નથી. કે છે કે જવા દ્યો ને, મારે મહારાજને મારે કઈ જોતું નથી. એવું કેવું છે કે મને કઈ કામ આપો ને તો હું કામ કરું, મારા છોકરા બે ત્રણ મોટા કરું. તમારા મહારાજને કયો ને તમારા ખળાવાળનું રખોલું કરતો ઝીણીયો કોળી હતો ને, એની ઘરવાળી શું જાવા, પણ કોણ જવા દે? ધક્કા મારે, જા બાઈ જા બાઈ કરીને. એમાં મહારાજની સવારી નીકળી નીકળી સવારી એટલે અવાજ કર્યો, મહારાજ મહારાજ કીધું. એટલે મહારાજની નજર પડે એની પેલા એનો મંત્રી હતો, એની નજર પડી. કીધું હું છે બાઈ? કે હું તમારા રાજના ખાડાનું રખોલું કરતો ઝીણીયો કોળી જે મરાઈ ગયો ને એની ઘરવાળી, મારે કઈ જોતું નથી, મને કઈ કામ અપાવો, છોકરા મોટા કરું. તો ઓલો મંત્રી બોલી ગયો, મંત્રી એમ બોલી ગયો, તારો ધણી મરી ગયો બાજરા હાટું? કે હા. કે હારો ધણી ધારવો તો ને, હારો ધણી ધારવો તો એ હાડા હાડા હાટ કરતો હેરડો પીડ્યો બાઈને, અને આડા ઉભા હતા અને આમ ધક્કો મારીને આવી મહારાજની પાસે હળી કાઢી અને કીધું કે મહારાજ, આ તમારા મંત્રીને કહેજો બોલવાનું ધ્યાન રાખે. મને તો ધણી ધારતા આવડ્યું તું કે તમારા ખાડાવાળનું રક્ષણ કરતા ગુજરી ગયો, કપાઈ ગયો, પણ મારા ધણીને ધણી ધારતા ન આવડ્યું, નકર મારે આવા મેણા ન સાંભળવા પડે. ભલા માણસ, મારા ધણીએ જો હારો ધણી ધાર્યો હોત ને તો આ મેણા મહારાજને સાંભળાણો. અરર ઓલા મંત્રીને ઠપકો આપ્યો અને પછી કીધું કે આવું બોલાય દીકરી, તારે તારા બાળકોને અને તારા માટે જે જોઈએ એ બધું વ્યવસ્થા હું કરી દઈશ. કહેવાનો અર્થ આ આપણું પરિવાર, આ કસુમીનો રંગ છે, આ ભારતીય પરંપરા છે. એટલા માટે તો મારી જનનીના હૈયામાં પોટંતા પોટંતા દીધો કસુંબીનો એના ધોળા જાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો, હો રાજ મને લાગ્યો કસુંબીનો. તરત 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 કરવા ગોવાળિયાના પાવા વાગે, પાવા વાગે ને સૂતી ગોપી જાગે, પાવા વાગે ને સૂતી ગોપી જાગે. અષાઢી સાંજના અંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે, અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, અંબર ગાજે ને મેઘા ડંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે.
પેલા પેલા સંસ્કાર માના ઉદરમાંથી મળ્યા, પછી ધાવણમાંથી મળ્યા, અને પછી ક્યાંથી મળ્યા? દૂધની ધાર ભટકાય ને તો ધીરેક દિન ઉપર વહી જાય ઈતળી, બીજે મંડે લોહી પીવા. અહીંયા દૂધ પીતી હોય ને ધાર દૂધ ભટકાય તો અહીંયા વહી જાય, નકર બે ઘૂંટડા દૂધના લીએ તો ગોવાળ ના ન પાડે. પણ અમુક જૈનમાં જ લોહી પીવા હોય એને તમે દૂધ પીવરાવો, એને અમૃત પીવરાવો, એને નડવા સિવાય બીજો ધંધો જ નથી. એને તમે ભૂગો કેમ? એને લોહી જ પીવું છે. એમાંથી આપણે આવે તો કોઈ નક્કી કરતું નહીં. કોઈ ભગવાન પાસે જઈને એવું કુળદેવી પાસે કે ગુરુ મહારાજ પાસે એવું નક્કી કરીએ લેતા નહીં કોઈ દી કે હું ભગવાન પાસે જઈ આવું ને હવે મને કોઈ નડે જ નહીં. નહીં, ભગવાન પાસે ઈ માગવાનું, ગમે એવા નડે ઈ મને રોકી ન હગે એટલી મને શક્તિ દેજે. આપણા વેદોમાં, આપણા શાસ્ત્રોમાં મને દુઃખ ન આવે એવું ક્યાંય લખ્યું જ નથી માંગવાનું. દુઃખ સહન કરવાની મને શક્તિ આપજે અને હું આર પાર ઉતરી જાઉં, મને મજબૂત બનાવજે, એ માગ્યું છે અને એ શક્તિ આપણી છે. એટલા માટે આ પાઘડી મેં ભગવી કરી લીધી છે. કે હે પાગ ભગવીને મારા દેશનો દીવો પાગ ભગવીને.